દુકાનદારો સરકાર સામે આંદોલન પર દુકાનદારોએ મામલતદારને આવેદનપત્ર આપી વિવિધ માંગણીઓ સંદર્ભે માંગ કરી સમગ્ર ગુજરાતના સસ્તાનાજ ની સત્તર હજાર દુકાનોના વેપારીઓ સરકાર સામે આંદોલન પર ઉતર્યા છે હવે ગુજરાતમાં પંચાયતો અને નગરપાલિકાની ચૂંટણી થવાની છે ત્યારે બનાસકાંઠા સહિત સમગ્ર ગુજરાતના સત્તર હજાર સસ્તાનાદી દુકાનોના વેપારીઓ સરકાર સામે આંદોલન પર ઉતર્યા છે ત્યારે કાકરેજ એસોસિએશન દ્વારા તમામ દુકાનદારો સાથે રાખી કાકરેજ મામલતદાર શ્રી ભરતભાઈ દર્દીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને હડતાળ ઉપર ઉતરી ગુજરાતના એસોસિએશનને પૂરું સમર્થન આપવામાં આવ્યું છે ઉલ્લેખનીય છે કે બાવીસ આઠ બે હજાર ત્રેવીસના રોજ સરકારે વેપારીઓની વ્યાજબી માંગણીઓની માંગો માટે હકારાત્મક વલણ અપનાવતા વેપારી આંદોલન સમિતિ લીધું હતું કે વેપારીઓની માંગો થોડા સમયમાં પૂર્ણ કરવામાં આવશે પરંતુ એક વર્ષ થવા છતાં માંગો પૂર્ણ ન થતા સસ્તાનાદી દુકાનોના સંચાલકો સરકાર સામે ફરીથી સત્તાનો ઉપયોગ કરી વેપારીઓ મેદાન ઉતર્યા છે જ્યાં સુધી સમગ્ર ગુજરાતના સત્તર હજાર દુકાનદારોની વિવિધ માંગો સ્વીકારવામાં નહીં આવે ત્યાં સુધી ઓક્ટોબર મહિનાનું ચલણ ભરપાઈ નહીં થાય તેમજ તમામ વિતરણ વ્યવસ્થાથી અડઘા રહેશે કોઈ અનિચ્છનીય બનાવ બનશે તો સરકારની સંપૂર્ણ જવાબદારી રહેશે રિપોર્ટર ઇન્દ્રસિંહ વાઘેલા કાંકરેજ ઓલ ગુજરાત ફેર પ્રાઇઝ શોપ એસોસિએશન અને ગુજરાત ફેર પ્રાઇઝ શોપ એસોસિએશન એન્ડ કેરોશન લાયસન્સ હોલ્ડર આ બંને રાજ્ય એસોસિએશનના અનુસંધાન રાજ્ય એસોસિએશનના નીચે દુકાનદારને સતત ગુજરાત રાજ્યના સત્તર હજાર દુકાનદારોને મિનિમમ વીસ હજાર રૂપિયા કમિશન મળવાપાત્રની અંદર જે સત્તાણું ટકા વિતરણનો જે મુદ્દો છે એ મુદ્દાને અનુસંધાને અયોગ્ય નિર્ણય સરકારે લઈ અને દુકાનદારને વીસ હજાર રૂપિયા કમિશન મળતું નથી આ મુદ્દો સદંતર રૂપે નાબૂદ કરવામાં આવે એ અનુસંધાન તે રાજ્યના બંને એસોસિએશનના નીચે અમારો કાંકરેજ તાલુકો સમર્થન કરે છે જ્યાં સુધી અમારી માગણીઓને સંતોષવામાં નહીં આવે ત્યાં સુધી કાંકરેજ તાલુકાનો કોઈ પણ દુકાનદાર ચલણ જનરેટ નહીં કરે પૈસા નહીં ભરે કે વિતરણ વ્યવસ્થાની વિતરણ વ્યવસ્થાની તમામ કામગીરીથી અળગા રહેશે અને આ તહેવારોના સમયે જો કંઈ પણ પરિસ્થિતિનું નિર્માણ થશે અને લાભાર્થીઓ મારથી વંચિત રહેશે તો તેની તમામ જવાબદારી સરકાર સરકારશ્રીની રહેશે સત્તાણું ટકા વિતરણના મુદ્દા બાબતે જોઈએ તો આપણને એમ થાય અત્યારે સરકારે પણ નવા ધારણ ધોરણ મુજબ ચારસોને સાતસોને ત્યાંશી રૂપિયા મજૂરી વેતન નક્કી કરેલું છે એમ જોઈએ તો એક મજૂરને સામાન્ય મજૂરને પણ પંચ્યાસી પચીસ હજાર રૂપિયા વેતન મળતું હોય છે તો દુકાનદારને વીસ હજાર રૂપિયા આપવામાં પણ સરકાર અલ્લા તલ્લા કરતી હોય છે અને એ પણ શરતોને આધીન દુકાનદાર સત્તા સરકારની જે જનકલ્યાણકારી યોજનાઓ છે એ યોજનાઓને લાભાર્થીઓ સુધી પૂરી પહોંચાડવા માટે દુકાનદાર એ એક અંતિમ અને મહત્ત્વની કડી છે અને આ દુકાનદાર જો પોષણક્ષમ ના હોય તો એ સરકારની જવાબદારી બને છે સરકારની ગેરરીતિ કહેવાય એટલે દુકાનદાર પોષણક્ષમ બને એના માટે કરીને આ અમે દુકાનદારો અમારા આંદોલનને સમર્થન કરીએ છીએ